જય માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો. અત્યારે જો વાગ્યા છે ચા પાંચ છ જેવું, હા છ વાગ્યા છે. અને આજ સવારે ચા નહોતો પીધો, એટલે એમ થાય કે અત્યારે ચા પી લઈએ તો વધારે સારું રહે. અને અહીંયા લેટ ફિટ કરાવવો જોઈએ ને કે વિડીયોનો ક્વોલિટી સારું આવતું નથી. રાહુ, સોરી ગાઈસ, રાહુ અને માંથી મને બોલાવતો હતો, રાયડું નાખતો હતો, રમતો હતો, તો હું કા જોવે આવા કે કામ થયું. રાહુ એટલે કાનો. તમને એમ થતું અહીં હું રાહુ કીને ક્યાં, એટલે રાહુનું નામ, રામનું નામ કાનો છે અને એનું ઓરિજિનલ નામ રાહુલ છે, પણ અમે રાહુ જ કહીએ બધાય. અને રાહુ કહીએ અને કાનો કહીએ વધારે, કે કે કાનો છે ને મારા પપ્પાએ નામ પાડ્યું હતું, અને કાનો કહીએ ને તો જ જવાબ દે, રાહુ કહીએ તો હજી જવાબ નહીં દેતો. એ એને એમ થાય કે હજી એને મારું નામ રાહુ જ છે. મીડિયાની ક્વોલિટી બિલકુલ સારી નથી આવતી. એક મિનિટ. હા, હવે બોલો, કેમ છે બધા? મજામાં ને? અને મજામાં જી હું બધાય. તો હવે લાઈટ પ્રમાણે તમારી વીડિયો ક્વોલિટી આવે છે. આ મોબાઈલમાં એ ટાઈપનું છે કે જે ટાઈપનું અંધારું થાય તો અંધારું આવે, અંજવાળું થાય તો અંજવાળું આવે. સોરી ગાઈઝ, આમાં ક્વોલિટીની થોડોક મિસ્ટેક થાય છે, પણ જી જી આગળ આગળ વીડિયો બનાવતી જાય થોડુંક ખબર પડતા જાય. આમાં હજી હે ને મને એમ જે ખબર નથી પડતા કે ઓલા ચેનલ છે ને એમાં હું તો વીડિયો બનાવતી ને તો કંઈ વિચારતી નહીં. અને બહુ પહેલાંથી મેં સ્ટાર્ટ કરી હતી ચેનલ, પણ પછી વચમાં ટાઈમ ન રહેતો એટલો, અને પપ્પાને પછી લાઈનમાં જવાનું થઈ ગયું. ગાડીનું લોકલ હાલતી તો આથી ટાઈમ મળતો, પછી લાઈનમાં ગાડીઓ મૂકી દીધી હતી, એટલે પછી ટાઈમ ન મળતો. અને હવે પાછી લાઈનનો વીડિયો પાછા ચાલુ કર્યા છે. પપ્પાની જેવા આવડે ને એવા મોકલે મને, હું અપલોડ કરા. પણ ગાઈઝ પ્લીઝ સપોર્ટ કરજો. અને આગળ જતાં એ વિડીયાને હેને અપ્રૂવ કરીશું અને ધીરે સ્ટેપ બાય સ્ટેપ તમને ગમે એ ટાઈપના વિડીયા મૂકતા રહીશું. અને એમાં બધા ટ્રકના જ વિડીયા ઝાઝા પડતા હતા આવીએ, અને આમાં બધા વિડીયા આવીએ ફેમિલીના, અને એમાંય આવીએ હતા ખરી ફેમિલી બ્લોગ જ છે એ પણ. એ મારી પપ્પાની ચેનલ છે, પ્લીઝ સપોર્ટ કરજો. દેવદાસભાઈ ફેમિલી બ્લોગમાં હજી નામ વિચારીએ છીએ કે આમાં શું રાખું કે આમાં રાહુ કારાવદરા રાખીએ. તમે કમેન્ટ કરજો પ્લીઝ. તમે જે સજેશન આપીએ એના ઉપર અમે હાલશું. અને અમારા વિડીયોને લાઇક, ફોલો અને શેર કરતા રહીજો. અને તમને કોઈ પણ આમાં મિસ્ટેક લાગતી હોય કે કોઈ પણ અમે સુધારો વધારો કરવો હોય તો પ્લીઝ કમેન્ટ કરજો તમે અમને. ઓકે.
હેલો ફ્રેન્ડ્સ, નાસ્તો કરવા સાંજના સો વાગે ગયા. આજ બપોરે થોડુંક જમવાનું વહેલું જમી લીધું હતું, એટલે અટાણે મા દીકરો નાસ્તો કરીએ હે. નાસ્તામાં હે તીખા ગાંઠિયા, ભાખરવડી અને હલો નાસ્તો કરવો હોય તો મોરા ગાંઠિયા હે. કાના માટે દૂધ છે અને મારા માટે બ્લેક ટી છે. હા, હમ કાનો જો. હમ હાલ કામ દૂધ જોઈએ. હાલ. હમ આ ગાંઠિયા ખાવ. એ હાય કે કીધા જય માતાજી કેતા. હે, જય માતાજી કે. તોફાન નહીં કરવાનો, તોફાન નહીં કરવાનું, સન્માન નાસ્તો કરવાનો. ગયા દીકો, વેરી ગુડ બચ્ચું. આ આય અહીં જો, જો કાનો દેખાય ક્યાં કાનો? હમ હેલો ફ્રેન્ડ્સ, અમે નાસ્તો કરી લઈએ. ઓકે. મામ કેવું છે કાના? કેવું મીઠું મામ છે? એવું મીઠું મામ છે? એ તો એવું મીઠું મામ છે. હા હા, દૂધ પીવું. હાલે. હમ જો આજે આવી છે અમારા ઘરે પ્રિયાંશી, બહુ ઝાઝા દિવસે. મારી ફ્રેન્ડ પણ છે અને કાનાની તો બેસ્ટ ફ્રેન્ડ છે.
હા.
ક્યાં કાના? હાય કર દે, હાય કર દે, હાય કર દે, હલો કર દે, હાય હાય કર દે. આજે પ્રિયાંશી આવી છે ને એટલે કાનો ચૂપ ચૂપ થઈ ગયો છે કે આ કોણ આવી ગયું એટલા દિવસે. અહીંયા લાઈટ ચાલુ થઈ ગઈ, ફ્લેશ લાઈટ બંધ કરી દે. જો આવી રીતનો વીડિયો બનાવવાનો, બીજું કાંઈ ના હોય, વ્લોગિંગ ટાઈપનું.
અચ્છા, સમજાઈ ગયું. હમ. હા.
અને પછી આપણે ઘરે કોઈ આવ્યા હોય, જેમ કે તું આવી છે, તો આપણે હવે વાતચીત કરવાની, બરોબર?
હા, એ રીતના.
આ છે ને મારી બેસ્ટ ફ્રેન્ડ છે અને અમારી કપડાં લેવા પણ આવે છે, લોન્ડ્રી માટેનું કરે છે આ, બરોબર?
હા.
અને જોબ પણ કરે છે પોતે સાથે સાથે. એના પપ્પાને છે ને દીકરી નથી, દીકરો છે અને પ્રિયાંશી છે મારી.
કાકાના મુકુલ પછી એ હાઈલાઈટ થઈ જાય ને.
હમ હા, હે કાના, હાઈલાઇટ થવું છે તારે યુટ્યુબમાં? હાઈલાઇટ થવું છે? હાય કહી દે, હાય કહી દે, હલો કહી દે, જય માતાજી કહી દે. હે, નથી કહેતો, આજ નથી કહેતો.
શરમાઈ ગયો ને.
હા, શરમાઈ ગયો છે કાનો. જો આ ટાઈપનો આમ એંગલ આવે ને એ ટાઈપનો વીડિયો બનાવવાનો.
હા, રેડી. હા, અસલ આવે ફિલ્ટર ને બધું મસ્ત આવે.
હા, નેચરાલિટી હોય ને જે રીતે એમ વધારે પસંદ કરે.
હા.
હું ચાર વર્ષ પહેલાં હે ને મારા પપ્પાની જે ચેનલ છે ને, હમણાં બતાવી ને તને, એમાં હું બ્લોગ બનાવતી, બરોબર? એમાં કોઈ જાતનું મેં ફિલ્ટર નહીં, કોઈ જાતનું નહીં, એમને એમ જ ટ્રકની લાઈફ.
હા.
એમાં મારે એ ટાઈપનું હતું ટોપિક કે ગાડીઓવાળીની જિંદગી કેવી હોય એમ.
હા, ગાડી વાળી.
જે આ કે અત્યાર સુધી ઘણા લોકોને ના ખબર હોય કે આપણે અત્યારે તો હવે યુટ્યુબમાં બહુ વિડીયો બનાવે, ત્યારે એ લોકો વિડીયો ન બનાવતા, ગાડીઓમાં ઉપર વિડીયો ઓછા બનાવતા.
હમ. હા. હા.
તો આ લોકોને ખબર પડે કે આ લોકોનું કેટલું સ્ટ્રગલ છે, ગાડીવાળુંનું કેટલું આવું લાઈફ છે અને કઈ રીતે ભૂખું સહન કરી રાતને દી ઉજાગરા કરી ને એક એક જગ્યાએથી બીજી જગ્યાએ માલનું આપણે કરે છે.
હા. હમ. હા. હા, અપડાઉન.
હા, અપડાઉન કરીને માલ પહોંચાડે છે માણસને, વેપારીને ટાઈમે.
હા.
અને જો ગાડીવાળા રોકાઈ જાય કે હડતાલ કરી દે ને તો દેશનો પચાસ ટકા હે ને કામ રોકાઈ જાય છે.
હા. હા. રોકાઈ જાય, હા એમ.
આ ગાડીવાળા એટલી મહેનત કરે છે, એટલું સ્ટ્રગલ કરે છે, એના ફેમિલીથી એક એક મહિનો દૂર રહે છે, દોઢ દોઢ મહિનો દૂર રહે છે, જે આઉટ ઓફ ગુજરાત જાય છે, જેમ કે વિશાખાપટ્ટનમ છે, આંધ્રપ્રદેશ છે, યુપી છે.
હા. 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 હા, માલ બધે પહોંચાડવો ને કરવો ને.
હા, તો બહુ એમાં છે ને સ્ટ્રગલ થાય છે, એમને એમ નથી પહોંચતું.
હા.
અને ઘણા માલ તો છે ને ટાઈમિંગવાળા બહુ હોય છે.
હા, એટલે વાર રહી લાગી જાય.
હા, ટાઈમિંગવાળા હોય છે ને એમાં ટાઈમ ટુ ટાઈમ પહોંચાડવાનો, નહીં કે ફાઇન લાગે, બરોબર?
હા. હા.
તો એ ટ્રકવાળા ક્યાંથી ભોગવે? એક તો એ એટલી મોંઘાઈ છે, ડીઝલના એટલા ભાવ છે.
હા.
એ બધું મારો ટોપિક હતો ને એના ઉપર વિડીયોમાં સારું હતું. મારે છઠ્ઠો છઠ્ઠા નંબરનો શોર્ટ વિડીયોમાં વીસ કે વ્યૂ હતા.
ઈજ આમ અત્યારે તો ઉપડે તો આમ.
હા હા, વીસ કે વ્યૂ હતા ત્યારે છઠ્ઠો વિડીયો શોર્ટ મેં મૂક્યો ને ચેનલ ચાલુ કરીને ચાલ મૂકતી ને ત્રીજા વિડીયામાં મારે વન કે વ્યૂ હતા અને ત્રી છઠ્ઠા વિડીયામાં મારે હે ને શોર્ટ્સ વિડીયોમાં વીસ કે વ્યૂ હતા.
હા. હમ.
ને અત્યારે પાછી ચેનલ હે ને રનરઅપ કરી છે ને એમાં બધા આઉટ ઓફ ગુજરાતની જે ટ્રક ભરીને અમારા જાય ને એના વિશેના વિડીયો હશે બધા ટોટલી. અને મારા પપ્પા જ ઉતારશે, દેવદાસભાઈ વડોદરા. આ છે ગાડીવાળાની જિંદગી, એ તમે જોઈ શકો છો દેવદાસભાઈ ઓડી ફેમિલી બ્લોગમાં. અને આ છે રાહુ કારાવદરા બ્લોગ, ફેમિલી બ્લોગ છે. અને હવે સ્ટાર્ટઅપ કરીએ છીએ, આમાં પણ આવશે અને આમાં પણ ફેમિલી બ્લોગ પણ આવશે અને ટ્રક વિશેનું પણ આવશે અને આમાં ઓનલી ફેમિલી વિશેનું આવશે. ઓકે, હે ફેમિલી. હા, અને અમારે પ્રિયાંશીબેનને પણ હું કહું છું કે તમે યુટ્યુબ સ્ટાર્ટ કરો, કેમ કે
બ્લોગ બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરીશું પણ.
હા સ્ટાર્ટ કરો અને એકબીજા સપોર્ટ કરીએ એમ આગળ આવતા જઈએ તો.
હા, આગળ વધતા જાય.
અને જે પણ આગળ ચેનલ બનશે એ પછી જ્યારે પ્રિયાંશી મારા ઘરે આવશે ને ત્યારે અમે કહેશું કે એની ચેનલનું નામ શું રાખ્યું છે અમે, અને આગળ ટોપિક ડિસ્કસ કરશું કે શું કરવું, કયા ટોપિક ઉપર વિડીયો આવશે એ પણ અમને તમે આગળ અમે કહેશું.
હા.
ઓકે, જય માતાજી, જય માતાજી, જય વછરાજ.
બાય બાય. તે.